ધરતીની નીચે ઉતરતા આ સોપાન જાણે સમયને પાછો ધકેલી દે છે. હજુ પણ આ વાવના સ્તંભોમાં કોઈ અનકહેલી વાર્તા ધબકે છે. કહે છે રાણીએ પોતાની યાદમાં બનાવેલી વાવ છે, પણ કોઈ કહે છે આ વાવમાં છુપાયેલું છે એક શાપિત રહસ્ય, જેને જાણનારો ફરી પાછો ક્યારે બહાર ના આવ્યો. પાટણની ધરતી, જ્યાં સોળમી સદીના રાજાઓએ પોતાના ગૌરવના નિશાન છોડ્યા, ત્યાં જ વસેલી છે રાણકી વાવ. એક વાવ નહીં, પણ શિલ્પકલાનો જીવંત ચમત્કાર. માણસે પાણી માટે ખોદેલી જગ્યાએ અહીં દેવત્વ ઉતરી આવ્યું છે. પ્રતિ એક સ્તંભ, પ્રતિ એક દિવાલ જાણે કોઈ વાર્તા કહી રહી હોય. રાણી ઉદયમતી તેના પતિ રાજા ભીમદેવની સ્મૃતિમાં બનાવેલી આ વાવ. પણ શું આ માત્ર પ્રેમની નિશાની છે કે એની નીચે દટાયેલું છે કોઈ બીજો સત્ય? સાત માળની આ વાવ સમયની કસોટી પર ટકી છે. દરેક સ્તંભ, દરેક મૂર્તિ અદ્ભુત સમતોલનમાં ઊભી છે. સૂર્યના કિરણો, પાણી પર પડતી છાયા અને દિવાલોમાં ખોદાયેલ દેવતાઓના મુખ. કોઈ કહે છે આ એન્જિનિયરિંગનો ચમત્કાર, પણ વિદ્વાનો કહે છે આ વાવનું ગોઠવણ એ રીતે બનાવેલું છે કે દરેક ખૂણામાં રહસ્ય દટાયેલું છે. દિવાલોમાં ખોદાયેલ વિષ્ણુના અવતાર, શક્તિ સ્વરૂપા દેવીના રૂપ, આ બધા એક સંકેત આપે છે કે આ વાવ માત્ર પાણી માટે નહોતી. વિદ્વાનો કહે છે, જ્યારે આ વાવ પાણીથી ભરાયેલી હતી ત્યારે રાત્રિના સમયે કોઈ અજાણી ધૂન વાગતી. સ્થાનિકો માનતા કે દેવી સ્વયં અહીં પ્રગટ થતી. કેટલાક વિદ્વાનો દાવો કરે છે કે નીચેની તળિયે ગુપ્ત માર્ગ હતો, જે સીધો સુભાષિત નદી સુધી જતો અને ત્યાં રાજાની ગુપ્ત સમાધિ હતી. પરંતુ સમયની સાથે આ માર્ગ બંધ થઈ ગયો અને વાવ ધીમે ધીમે ધરતીની ગોદમાં સમાઈ ગઈ. વીસમી સદીમાં જ્યારે પુરાતત્વ વિભાગે આ વાવને શોધી કાઢી, ત્યારે સૌની આંખો ચમકી ગઈ. ધરતીની નીચે છુપાયેલું એક સ્વર્ગ બહાર આવ્યું. પરંતુ જ્યારે કેટલાક સ્તંભો હટાવાયા ત્યારે અંદરથી એક અજબ શબ્દો આવ્યા, જાણે કોઈ રડી રહ્યું હોય કે ચેતવી રહ્યું હોય. તેમ છતાં પુરાતત્વશાસ્ત્રીઓએ આને માત્ર પવનના પ્રભાવ તરીકે ગણાવ્યો. પણ ગામના લોકો આજે પણ કહે છે, આ વાવ રાત્રે જીવંત બને છે.
સદીઓ વીતી ગઈ, પણ રાણકી વાવ આજે પણ એ જ રીતે ઊભી છે. કલાકારની કલમથી નહીં, પણ પ્રેમ અને વિયોગની આગથી ઘડાયેલું આ સ્મારક હવે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ બની ગયું છે. પણ હજી પણ જ્યારે સૂર્ય અસ્ત થાય છે, વાવની દિવાલોમાં પડતી છાયાઓ જાણે જીવંત થાય છે અને કોઈ અજાણ્યો અવાજ ધીમે ધીમે કહે છે, પ્રેમને અડધી વાર્તા ન બનાવશો. શું રાણી ઉદયમતીએ ફક્ત પતિની યાદમાં વાવ બનાવી હતી, કે પછી એણે કંઈક એવું દટાવ્યું હતું જે આજ સુધી કોઈ શોધી શક્યું નથી? શાયદ રણકી વાવનો સાચો રહસ્ય આજે પણ ધરતીની નીચે શાંતિથી ધબકે છે.